નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો આ દેશો ક્રિસમસની ઉજવણી કરતા નથી. ભારત સહિત વિશ્વના દેશો ક્રિસમસની ભવ્ય ઉજવણી કરે છે, પરંતુ કેટલાક દેશો આ તહેવારથી દૂર રહે છે. અફઘાનિસ્તાન, ઈરાન, ભૂતાન, સોમાલિયા, પાકિસ્તાન, ઉત્તર કોરિયા, તાજિકિસ્તાન અને ઉઝબેકિસ્તાન અન્ય દેશોમાં આ તહેવાર ઉજવાતા નથી. એવું લાગે છે કે નાતાલની ઉજવણી ધાર્મિક લાગણીઓને ધ્યાનમાં રાખીને કરવામાં આવતી નથી. કેટલાક દેશોમાં એવી જરૂરિયાત હોય છે કે વિદેશીઓ તેમના ઘરમાં ઉજવણી કરે છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પ્રથમ વખત યુએઈ પાસેથી ભારતે રૂપિયામાં ક્રૂડ ઓઇલ ખરીદ્યું છે. ભારતે યુએઈ પાસેથી પ્રથમ વખત રૂપિયાના માધ્યમથી ક્રૂડ ઓઇલ ખરીદ્યું છે. Abu Dhabi national oil company પાસેથી 10 લાખ બેરલ ક્રૂડ ઓઇલની ખરીદી માટે ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન દ્વારા ચૂકવણી કરવામાં આવી છે. ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશનના આ પ્રયાસને આંતરરાષ્ટ્રીય સ્તરે રૂપિયાને સ્થાપિત કરવાની દિશામાં એક મોટું પગલું માનવામાં આવી રહ્યું છે. ભારતે જુલાઈમાં યુએઈ સાથે રૂપિયામાં ચૂકવણી માટેનો કરાર કર્યો હતો. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કોરોના વિસ્ફોટ, વધુ 115 કેસ નોંધાયા છે. દેશમાં કોરોનાનો ગ્રાફ ઝડપથી વધી રહ્યો છે. કર્ણાટકમાં આ નવા વેરિયન્ટ JN.1ના 34 દર્દીઓ મળી આવ્યા છે, જેમાંથી 3 દર્દીઓના મોત થયા છે. કેરળમાં કોરોના વિસ્ફોટ થયો છે. અહીં 115 નવા કેસ નોંધાયા છે. જોકે કેરળમાં કોરોનાથી કોઈ દર્દીનું મોત થયું નથી. કેરળમાં કોરોનાના એક્ટિવ કેસ 1749ની આસપાસ પહોંચી ગયા છે. ઝડપથી ફેલાતા સંક્રમણને જોતા દેશના અનેક રાજ્યોએ પ્રતિબંધો લાગુ કરવાનું શરૂ કરી દીધું છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.